મહોત્સવ અંતર્ગત સરકારે આ વખતે મોડેલ ફાર્મ ઉપર કૃષિ મહોત્સવ કરે છે, બરાબર? પહેલા મોટી સભાઓ, પછી જે ખેડૂતો છે એને કેવી ખેતી કરવાની. હવે તમે પણ ખેતી કરતા હશો, બરાબર? અને અહીંયા ખેતીનું પ્રાકૃતિક ખેતીનું મોડેલ છે, એટલે દેશી ગાયના ગોબર ગૌમૂત્રના ઉપયોગથી અહીંયા જીવામૃત બને છે, ઘન જીવામૃત બને છે અને વિવિધ પાકો, સહયોગી પાકો આપણે વાવવાના થાય. આપણે ખરેખર ખેતીની અંદર વાવતા હશો, તમે બધા ટમેટી કરી હશે તો ફક્ત ટમેટી હશે, બીજું કાંઈ નહીં હોય. કપાસ વાવતા હશે તો કપાસ હશે, દિવેલા વાવતા હશે તો દિવેલા હશે. આપણે વિચાર કરીએ કે આપણું ફળિયું હોય, તમે આપણે ભેંસ હોય, ભેંસ ઉપર બગલો બેસે તો ભેંસની અંદર નાની કોઈ જીવાત હોય તો બગલો ખાઈ જાય કે ના ખાઈ જાય? એટલે ભેંસનું એ કામ થાય અને બગલાનું એ કામ થાય. એટલે અહીંયા એવી કામગીરી. અહીંયા તમે જુઓ, તમને હાલમાં મકાઈનો છોડ છે દેખાય.
અહીંયા લાલ ડ્રીમ યુગા હે હેલ્મેટ.
આપણે તમને કહીએ કે મકાઈ ખેતરમાં વાવવી તો તમે બધા શું કે ના ભૂંડ આવે, બરાબર? પણ એ મકાઈ શું કરે? મકાઈના ઉપર જે પુષ્પ આવે, ફૂલ આવે છે ને, એના ઉપર આ જીવાતોના ઈંડામાં ઈંડા મુકાવા વાળી નાની ભમરી, ટ્રાઇકોગ્રામા ભમરી આવે, એ એનો યજમાન પાક. એક ભમરી એવી હોય તો તમારા આ ટામેટાની 120 ઈયરો રે, જે જુદાના ઈંડા હોય એમાંથી ઈયર નીકળે. ઈંડા અવસ્થાએ ટમેટામાં જે ઈયર પડતી હોય ઈયરનું નિયંત્રણ કરે, બરાબર? એટલે આમાં શું ફાયદો થયો? તમે જો ઘાસચારો ભેંસોને આપતા હોય તો મકાઈ મળશે, બરાબર? મકાઈ કદાચ માનો કે ભૂંડ ખાઈ ગયા મકાઈ વાવીને, તો એનાથી આપણને કાંઈ વાંધો નથી. આપણે શેના માટે મકાઈ વાવી છે? કપાસ જેવા પાકની અંદર, ટામેટા જેવા પાકની અંદર કોઈ પણ શાકભાજીના સાથે જીવાતનું નિયંત્રણ કરે એના માટે છે, બરાબર? એટલે આ આખો પાક છે. જો હવે ટમેટા છે, એમની બાજુમાં કંઈક બીજું વાવ્યું છે. શું વાવ્યું છે? કારેલી વાવી. ટમેટું કેવું હોય? મીઠું, ખટમીઠું હોય, અને કારેલી કડવી, બરાબર? હવે જીવાત કેવું પસંદ કરે? આપણે માનો કે આપણું નાનું બાળક હોય તો કેવું સારું સારું ખાવાનું આપીએ, તો જીવાત પણ એના બચ્ચા મૂકે તો એના બચ્ચાને સારું ખાવાનું મળે એવું વિચારે કે ના વિચારે? અહીંયા તમે કેવું વાવ્યું છે? ખાટું એ વાવ્યું છે અને કડવું એ વાવ્યું છે. એટલે જીવાત અહીંયા રહેવાનું પસંદ નહીં કરે. એને ખબર અહીંયા ઈંડા મૂકવા આવશે અને એમાંથી ઈયર થાય તો એને અહીંયા ખબર પડશે આ તો કડવાશવાળા છોડ છે, એટલે આવું ખેતર પસંદ ન કરે.
એટલે જીવાતોનું આપોઆપ નિયંત્રણ થાય. તમે આપણે જોઈએ કે આપણી ઘરની અંદર માનો કે ઉંદર હોય, પછી બિલાડી હોય, કૂતરો હોય, એ કેવી સાયકલ થાય? કોઈનું સંખ્યા ના વધી જાય, બધાનું સમન્વય થાય, એક સરખું આખું એ સાયકલ કુદરતની ચાલે. એટલે આ આખો જીવસૃષ્ટિના સિદ્ધાંત પ્રમાણે આપણે કહીએ છીએ કે એક પાક નહીં વાવતો પ્રાકૃતિક ખેતીનો મોટો જે આપણો સિદ્ધાંત છે કે પાકને અનુરૂપ ખેતીની અંદર 5 પાક 7 પાક સાથેની મલ્ટી લેયર ખેતી કરવાની વાત છે. હવે મકાઈ આપણે વાવી હોય તો તમને ખ્યાલ નહીં હોય તો મકાઈના મૂળની અંદર વિશેષ પ્રકારની ફૂગ આવે, માઇકોરાઇઝા ફૂગ આવે. એ ફૂગ આખા વિસ્તારની અંદર પસરી જાય. અને દૂર હમણાં એક ભાઈ કહેતા હતા કે ભાઈ પાણી નથી, આ બધું પાણીવાળા ભાઈ આગળ આવે, તમારામાં પાણી લાવી દઉં.
હા, લાઈટ.
હા, પેલા આપણામાં પાણી હોવું જોઈએ.
એટલે અમારામાં ખૂટી ગયું પાણી આવે.
ના, એમ નહીં, આ મકાઈનો પાક એટલા માટે વાવ્યો છે કે એની અંદર ખાસ પ્રકારની ફૂગ આવે, માઇકોરાઇઝા ફૂગ છે, એ દૂર સુધી ફેલાય અને છેક છેકથી ભેજ ખેંચે, પોષણ તત્વ ખેંચે.
સાહેબ, એ જ વાત થાય કે પેલા રહ્યું ને કોઈ પણ જીવજંતુ આવે ને તો આ મકાઈમાં આવે.
હા
મને ખુદને અનુભવ, હું ખેતી કરું છું અને હું વાવતોય તો.
હા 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 હા, એટલે પ્રશ્નો બધા ઘણા હશે. જુઓ, દરેક વ્યક્તિ હોય, મારે પણ પ્રશ્નો હોય, તમારે પણ પ્રશ્નો હોય, પણ જે પ્રશ્નોનું આપણાથી નિરાકરણ. સાથે કોબીનો પાક પણ વાવેલો છે, મકાઈ પણ છે, પપૈયા પણ છે. અને આગળ તમે જુઓ તો જંગલ મોડેલ છે ને, એ તો ફર્સ્ટ ક્લાસ મોડેલ છે. એની અંદર એક ખાસ અગત્યનો આખા સુરેન્દ્રનગરના ખેડૂતો આ મોડેલ ફાર્મ ઉપર ભણી રહ્યા છે. એટલે તમારા માટે તો એક સારો અવકાશ છે કે આપણા તાલુકામાં આવું ફાર્મ છે. એવો કન્સેપ્ટ હજી કોઈની પાસે કોઈ ખેડૂતે અપનાવ્યો નથી, એ આપણે હવે જોવાનો છે. એટલે ત્યાં ચાલીએ.
છાંયા રાખ્યું હોત ને તો કંઈક વ્યવસ્થા થાય.
છે પ્રાકૃતિક ખેતી કરે છે, જીવામૃત વાપરે છે, બરાબર? પણ જીવામૃત એ સંપૂર્ણ નથી. જીવામૃતની અંદર અલગ અલગ પ્રકારના સૂક્ષ્મ જીવો છે જે જમીનની અંદર જે કંઈ આપણું સેન્દ્રિય તત્વ પડ્યું છે એને કોવડાવવાનું કામ કરે છે, બરાબર? હવે અહીંયા તમે જુઓ, ખાસ આ ખાસ બાબત જોવાની છે કે આ ખેતરની અંદર આપણા ખેતરનું વેસ્ટ મટીરિયલ કેટલું પડ્યું છે, સૂકો કચરો કેટલો બધો પડ્યો છે.
આમ નજીક વી જાવ શૂટિંગ ઉતારવા માટે.
આ બહુ અગત્યનું છે. કચરામાં કંચન છે, બરાબર? યુરિયા, ડીએપી બધું શેમાં છે?
આમાં છે. મોહનથાળ તો આપણે ત્યાં ખાઈ લીધો, પણ હવે મોહનથાળ ક્યાં આવ્યો? આપણામાં આવ્યો કે ના આવ્યો? આવું આપણે જતા રહીએ તો મોહનથાળનું તત્વ આપણા શરીરમાં હોય કે ના હોય? તો આ બધું ભલે જમીનમાંથી ઉગેલું છે અને જમીનની અંદરથી એને ખાધું છે, પીધું છે, એમાં યુરિયા, ડીએપી તમામ પ્રકારના આપણે જે તત્વો કહીએ છીએ એ બધા આ કચરાની અંદર તત્વો છે અને એને તત્વો છોડને મળે એવા સ્વરૂપમાં લઈ જવાનું કામ વિવિધ પ્રકારના સૂક્ષ્મ જીવો કરે.
2 મિનિટ એમ તો 2 મિનિટ.
એના માટે આપણે અલગ અલગ પ્રકારના બેક્ટેરિયાવાળા દ્રાવણ આપણે જીવામૃત છે એ વાપરીએ છીએ.
થોડોક પાછો પછાત.
એટલે ખાસ જમીનની અંદર આચ્છાદન હોવું જોઈએ. જમીનની અંદર શું હોવું જોઈએ? કચરો. આપણે ખેતરને કેવા રાખીએ છીએ? ચોખ્ખા, અને ગામડાને ગંદા ગંદા કરી દઈએ છીએ. તો આપણે ઊંધું અભિયાન કરવાનું છે. આપણો ખેતરનો કચરો ખેતરમાં નાખવાનો છે, ગામમાં લઈ જવાનો નથી. અને ગામમાં આપણા ખેતરના કચરાની ગંદકી કરવાની નથી. જો તમારે કચરો ખેતરની અંદર આવી રીતે રાખો તો સારું જ છે. એમ ના કરી શકાય એવું હોય, માનો કે તમે કોઈ સિઝનલ પાકો વાવતા હોય, કપાસ વાવતા હોય, દિવેલા વાવતા હોય, તો આગળના વર્ષના જે કંઈ મૂળિયા જડિયા કચરો પડેલો છે તો ખેતરના એક ખૂણે આપણે ઢગલો રાખી દેવાનો.
અલગ અલગ નો ફોટો કરવાનો, ખાલી આવા આટલા ખાલી નાખ રાખશે ને તો.
એક આખું ચોમાસું જાય એટલે કોવાઈને કારો થાય કે ના થાય? કારું એ સોનું છે. કારો કચરો એ ખેતી માટે સોનું છે. યુરિયા ડીએપી ઝેર છે. એ તમે આજે સમજ્યા કે ના સમજ્યા? એટલે એ વાપરવાના નથી. હવે આપણે આ કચરો છે એમાં બધા જ તત્વો છે, કચરા રૂપી આચ્છાદન કરીએ અને પછી જીવામૃત આપીએ, ઘન જીવામૃત આપીએ તો છોડનો વિકાસ સારો થાય. અત્યારે તમે બહાર બીજે કાંઈ સરગવા જોજો, આગળ તમે સરગવા જોજો કેટલી શીંગો આવી છે. ઉનાળામાં તો બધા સરગવો આપશે, ઉનાળામાં સરગવાના ભાવ ઘટે. અત્યારે લગભગ કોઈને સરગવા નહીં હોય. ત્યારે દિનેશભાઈ કેટલાય સમયથી સરગવો દિવાળીથી વેચે છે, એમને કાંઈ તકલીફ નથી, થોડોક થોડોક વેચે. પ્રાકૃતિક ખેતીનો સિદ્ધાંત શું છે? ગ્રામમાં વાવવું અને ગ્રામમાં વેચવું. ખબર પડી? ગ્રામમાં એટલે થોડુંક થોડુંક વાવવું, બધું વાવવું. અહીંયા આવો માનો કે હું રોડ ઉપરથી પસાર થઉં છું તો મારે શેરડી જોઈએ છે, મારે મકાઈ જોઈએ છે, મારે જામફળ જોઈએ છે, તો બધું અહીંયા 4-5 ખેડૂતો હોય એવી ખેતી કરે તો તમારો એક જ માણસ રોડ ઉપર ઊભો રહે તો વેચાણ કરી શકે કે ના કરી શકે? અને સારો ભાવ મળે કે ના મળે?
અત્યારે સાહેબ હરખવાનો ભાવ 5000 રૂપિયા ભાવ.
બોલો લો.
અત્યારે હરખવો છે નહીં, છે ખરો પણ ઉતરતો નથી.
હા, પછી તો બધા સરગવો આપશે હાલમાં.
છે અમારે છે.
એટલે આખી પ્રાકૃતિક ખેતીની વાત આ છે. અને જેટલું દરસો એટલું રડશો. દરસો એટલે કે માનો કે તમે મરચું વાવી, મરચી વાવી તો મરચાં સીધા આપણે વઢવાણમાં વેચી નહીં દેવાના, પણ એને સૂકવીને પાવડર કરવાનો, એના ભાવ વધારે મળે. આપણે માનો કે વાવીએ છીએ, ચણા વાવીએ છીએ, તો ચણાની દાળ બનાવવાની. ચણા વેચો અને ચણાની દાળ વેચો, શેમાં ભાવ વધારે મળે? તો એ વસ્તુ છે. એટલે આ બધું મૂલ્યવર્ધન છે. આજે તમને બધું ના કહ્યું?
હા, મૂલ્ય.
હા, એટલે આ વસ્તુ ઉપર ખાસ ફોકસ કરો કે અહીંયા.
અડે ન થાય ક્યાંય. અહીંયા નિંદામણ ઊભી નથી. હે? ખાઈ જાય એ તમારું મિત્ર છે ઉભે, પણ આપણે બધા દવા મારીને મારી નાખ્યા, એને મારી નાખ્યા ને ઉગે આપણે અરજ્યાય મરી ગયા એના લીધે. એ વસ્તુ આ છે, બરાબર
હાલો સાહેબ.
નથી, ભાવ ફિક્સ છે. કારણ કે આમાં કાંઈ કરવાનું તમને લાગ્યું? ખેડ છે, ખાતર છે, બસ તાર પૈસા બચે કે ના બચે?
ખર્ચો જ નથી ટૂંકમાં.
ખર્ચો નથી. એટલે આ ખેતીનો મોટો ફાયદો એ છે, ખેતીનો ખર્ચો મહદઅંશે શૂન્ય થઈ જાય છે. અને આવી રીતે તમે ડેવલપ કરો તો કંઈ ખર્ચો જ નથી. બસ વાવવાનું, અલગ અલગ વાવવાનું અને વારંવાર લણવાનું, લણવાનું વારંવાર છે ને. કોઈ દિવસ એમનું અહીં એવું નથી થતો કે અહીંયાથી કોઈ પાક લીધો ના હોય ને અહીંયા બહાર વેચ્યો ના હોય, પોતાનું ડાયરેક્ટ માર્કેટિંગ છે. એટલે આ બહુ સાચો પ્રાકૃતિક ખેતીનો જો સિદ્ધાંત સમજવો હોય તો આવા જંગલ જે મોડેલ છે એના ઉપર તમારે ખાસ જોવા પડશે અને એ પ્રમાણે તમારે ડેવલપ કરવા પડશે. બસ તાર હવે તમને બતાવ્યું, બધા અહીં આવી જાઓ ભાઈ. હે, આલામાં બધું અલગ અલગ શાકભાજી. દિનેશભાઈ નરતમભાઈ સોનાગરા ખેડૂત છે, બરાબર? આ વાડી એમની છે. એ ખેતી કેવી રીતે કરે છે અને કેવી રીતે આગળ આયા એ એમના મોઢે એમની ખાસ આ સાફલ્ય ગાથા આપણે સાંભળીએ. ભાઈ અવાજ ના કરો, અવાજ ના.
હવે આ આપણું આખું જંગલ ફાર્મ છે. જંગલ મતલબ પ્યોર જંગલ જ છે. જંગલની જેમ બધા ભેગા પાક વાવવાના, કોઈ ખેડ નહીં કરવાની, કોઈ ખાતર નહીં નાખવાનું, કોઈ દવા નહીં છાંટવાની. એનો મતલબ એવો નથી કે આમાં ખેડ, ખાતર કે દવા નથી. એની વ્યવસ્થા છે, પણ એ જંગલની છે, કુદરતી. ખેડની ગણતરી કરીએ તો આપણે જે કીડી મકોડા, ઉંદર, અળસિયા જે દર કરે છે એ આની ખેડ ગણાય. દવાની ગણતરી કરવી તો એક જીવાત દ્વારા બીજી જીવાતનું જે નિયંત્રણ થાય એની દવા ગણાય. ને ખાતર ગણીએ તો આ ડાળા ડાખલા પાંદડા જે ખરે એનું ખાતર ગણાય. એટલે ખેડ, ખાતર ને દવા ત્રણેય વસ્તુ છે આમાં, પણ કુદરતી, માનવી નથી. માણા દ્વારા કંઈ આમાં બહુ આપણે લપ નથી કરવાની, ખાતર નાખવું પડશે, દવા છાંટવી પડશે કે ખેડ કરવી પડશે. બીજું, કુદરતમાં એક વ્યવસ્થા મેળવણની હોય. જંગલમાં પશુ પક્ષી પ્રાણીઓના મળમૂત્રનો ઉપયોગ મેળવણ તરીકે થતો હોય.
આમાં આપણે એની જગ્યાએ જીવામૃત અથવા ઘન જીવામૃત આપવાનું હોય. જીવામૃત તો હું નથી બનાવતો, પણ આ ઘન જીવામૃત દર 2-3 મહિને એકવાર આપીએ છીએ.
હા, એ તો નથી, એ આવી.
આ ખેતીમાં મહત્વની એ વસ્તુ છે એ મિક્સ પાક છે. વધારેમાં વધારે ભેગા પાક, ભેગા પાક લો તો જ તમારે જીવાત કંટ્રોલ થાય. એક પાકે જીવાત કંટ્રોલ કોઈ દી ન થાય. એટલે આ એક મહત્વની વસ્તુ છે. બીજું છે ખેડ બને એટલી ઓછી યા બિલકુલ નહીં. આ ખેતરમાં આપણે 8 વર્ષ થયા, 8મું વર્ષ એ ખેડ નથી કરેલી, અથવા તો જરૂરત પૂરતી ખેડ થયેલી છે. માની લો કે આ પાળા કરવા કે એ કરવા પૂરતું, એમાં 2-4 વર્ષે એક વખત પાળા તૈયાર થયા, 3-4 વર્ષ હાલ્યું તો ન થાય. 8 વર્ષ તો લગભગ આમાં નથી થયેલું. એમના જે કંઈ વ્યવસ્થા છે એ પ્રમાણે હાલી રહ્યા છે. એટલે આમાં કંઈ નથી કરવાનું. આ વિધિ હેલી પદ્ધતિ છે, વાવી દેવાનું છે, પાણી દેવાનું છે, થાય લઈ લેવાનું. અને આપણે વેચાણ માટે આપણે સ્ટોલ ઊભો કરી દીધો હાઈવે ઉપર. એટલે જે કંઈ વસ્તુ થાય આપણી એ આપણે અહીંયા વેચાણ કરી નાખીએ છીએ અને ફિક્સ ભાવ કરી નાખ્યા છે કે આ ખેતરની કોઈ બી આઈટમ બારે માસ એક જ ભાવ છે, 60 રૂપિયા કિલો. માર્કેટમાં 10 રૂપિયા હોય તોય ભલે અને 100 રૂપિયા હોય તોય ભલે, 60 રૂપિયા એટલા માટે મિડલ ક્લાસ માણસોને પોસાય. 12 મહિનાનું પોતાનું શાકભાજી અને ફ્રૂટનું બજેટ ગણે તો એ એવરેજ ભાવ આવે.
હવે દિનેશભાઈ, તમને અહીંયા એકરે ખરેખર ચોખ્ખો નફો કેટલો થાય છે?
એકરે હાલમાં 2 લાખનો ચોખ્ખો નફો.
બોલો તમે ભાઈ, લો છો આનો અડધો એ?
ના, કોઈ જાતની મહેનત વગર એમાં કોઈ ખર્ચો નહીં, મહેનત નહીં, કાંઈ નહીં.
અને ખેડ નહીં, ખાતર નહીં, વાવવાનું અને લણવાનું. અને આ સાલ વરસાદ સારો છે, ઉનાળે એકાદ બે પિયત આપી શકે એવી થોડી ઘણી વ્યવસ્થા છે. આ સિવાય બીજું કામ દિનેશભાઈ તમારું ખરું?
નહીં, વાવવાનું લેવાનું.
વાવવાનું, લેવાનું. એટલે આપણે આ સિસ્ટમને સમજવી પડશે. એનો સિદ્ધાંત જુઓ કે અહીંયા એમને પાલક વાવ્યો છે, મેથી છે. અહીંયા તમે ખાસ જુઓ ભાઈ, વિડીયો આના ઉપર ખાસ ફોકસ કરો. અત્યારે તમે સુરેન્દ્રનગરમાં જાઓ ત્યાંય તમને સરગવો ફૂલ અવસ્થાએ જોવા મળશે. આ સરગવો અત્યારે 100 125 રૂપિયે કિલો બજારમાં વેચાય, પણ એમની પોલિસી ફક્ત એક જ છે, મારે 60 રૂપિયે કિલો વેચવાનું. કોઈ પણ શાકભાજી હોય કે ફળ હોય, આ ખેતર સામાન્ય લેવલની વ્યક્તિ ખાઈ શકે એ એમનો સિદ્ધાંત છે. આજે પ્રતિ એકરે એમના મોઢે આપણે વાત સાંભળી કે અંદાજે 2 લાખ ચોખ્ખો નફો કોઈ પણ ખેતીનો ખર્ચ કર્યા સિવાય મેળવે છે. એટલે આપણે બધાએ આ કૃષિ મહોત્સવમાંથી એક બોધપાઠ લેવા જેવો છે કે એક પાક નહીં વાવતો સહયોગી પાકો સાથે પ્રાકૃતિક ખેતી કરીએ અને આપણા ખેતીમાં નફાનું ધોરણ વધશે અને આમ જનતાને સાત્વિક ખાવા મળશે. એટલે આ ખાસ બાબત આપણે બધાએ સમજવાની છે.
8 દી વધારે
હા.
પુષ્કળ છે, બોલો. આની કઈ વાત થાય એવી નહીં. એક એક ડાળી ભાગી જાય એટલો સરગવો છે.
5 દી વહેલા. આની ખાસિયત શું હોય? માર્કેટમાં જાય ને બીજું શીણું શાક
એક સરગવો અંદાજે 2500 થી 3000 રૂપિયા આપી દે, બોલો. હા,
પાકવું નહીં, આ દવા વગરનું ખાસિયત હોય. ખાતર દવા વગરનું કુદરતી થયું હોય એ લાંબો ટાઈમ સારું. એટલે માણસો લઈ જતા હોય, બોર્ડ કે જાહેરાતનો કોઈ મતલબ નથી.
ભરત સાહેબ. હા, આપણે.
વીડિયો બનાવશે પછી. આજે અમે
ના ના, પણ બધું સિસ્ટમ થઈ ને. બરાબર છે.
જય આ લે નકર એમ કે બેન તો આવ્યા ને વિડીયામાં.
અમે બાપા ઝડપી જ છીએ, હાલો ને.
તો કાલ આયા છે અમે બહાર આવે થોરા વાળા તો હોય ને.
હા હા, બીજી લાઈન હશે તો પણ હાલે.
એટલે તને લઈ લઉં.
ઓલા વિડીયો વાળા ક્યાં? વિડીયો વાળાને મોકલો તો આ બાજુ. ઓ ભાઈ, ફોટોગ્રાફર વિડીયો કા ભાવ.
નાણા ઘરના કુંભારો એટલો ભાઈ, એમે આપણે હોય તો લેવું, થોડુંક લેતું થઈ જવું.
ઈ તો બરાબર, એમ એમ અમારે હાથે આવા લાખો લાખો ભટકરતા હતા.
હા, આ આવે છે 150 માણસો.
લેવા જવું.
હા, જા.
કોઈ બસો વાળા હોય છેટું લઈ જાય. હા, તો ઠીક
પેલા બા થોડુંક દઈ દેજો, 4 કિલો દેવાનું.
લેવન ને.
હવા નહીં.